આપણે આપણી પંચાયત ગ્રામ પંચાયત છે સમરસ ચૂંટાઈ છે અને સમરસ જાહેર થઈ અને મને પ્રજાજનોએ સરપંચનું અહીંયા હોદ્દો આપ્યો છે અને આ અમારી પહેલી ગ્રામ સભા છે. તો ઉપસરપંચશ્રીને હું કહું કે આ ગ્રામ પંચાયતનો જે હવાલો છે એ રજૂ કરે અહીંયા ઠરાવ. હતો અને ફરી આ વખતે ચૂંટ્યો છે લોકોએ, તો એ બધા પ્રશ્નો હું દૂર કરવા માટે પ્રયત્ન કરું છું. વોર્ડ નંબર એકના ગ્રામ પંચાયતના સભ્ય છે.
આપણી પાસે પાણીની વ્યવસ્થા હતી આપણા ગામમાં, આપણને સૌને ખબર છે.
હા,
પણ આપણી જ્યારથી સમરસ ચૂંટણી થઈને આપણા સરપંચ છે એ આપણા ગામની વચ્ચે સરસ રસ લે છે. તો પાણી જે આજે ઘરે ઘરે બધાને સરસ મજાનું મળે છે. પહેલાં જે તકલીફ હતી પણ નથી. લાઇટો રસ્તામાં અંધારું રહેતું હતું, એમાં પણ સરસ થઈ ગયું છે. મકાનો પણ ઘણા સરસ બાંધ્યા છે. આવું સરસ મજાનું કાર્ય આપણા ગામની અંદર થઈ રહ્યું છે. તો આ ગામની અંદર હજી પણ કંઈક એવું બનતું હોય તો એ પણ પ્રશ્નો કોઈને હોય તો આપણે આજે આજે પંચાયત બેઠી છે એમાં આપણે આપણી રીતની રજૂઆત કરવી હોય તો કરી શકશો, બરાબર ને?
હાલો મોકલો, ઓકે.
બાકી આપણને કોઈ પણ પ્રશ્નો હોય તો પણ બોલો, કારણ કે અહીંયા આપણે બેઠા છીએ એટલા માટે જ. અમે અહીંયા બેઠા છીએ તો ખાલી પદ લઈને નથી બેઠા, પણ કંઈક પણ ગામનું સારું થાય એવો વિચાર સાથે અહીંયા બેઠા છીએ. એટલે આપને કોઈ પ્રશ્ન હોય તો આપના લાભાર્થીમાંથી કોઈ હોય એવું કે ભાઈ મને આ છે તકલીફ છે, અથવા મારે કંઈક સારું કરવું છે, અથવા તો કંઈક ક્યાંક મૂંઝાતા હોય, તો દરેક પ્રશ્નોનો નિકાલ આજ આપણી આ પંચાયત છે એ તમને
ગ્રામ પંચાયતના સભ્ય બોર્ડ સભ્ય છે આપણે, એમના જે કાંઈ વોર્ડની અંદર જે પ્રશ્નો હોય એ રજૂ કરે.
કોઈને પાણીનો પ્રશ્ન હોય તો પાણીનો પ્રશ્ન છે તો એ ભાઈ કોઈ હોય તો આવી જાવ. સફાઈનો હોય, ખેડૂતનો હોય, કાંઈ બીજું કાંઈ વીમા વીમાનું હોય, સાત બાર આઠના દાખલા કાઢવાનો હોય.
સાહેબ સાહેબ પૂછે કે કૂપનમાં નામ ચડાવો છોકરાનું, તો એ નામ ચડાવવા સાહેબ એ કે શિષ્યવૃત્તિ નહીં આવે એવું કંઈક કહેતા હતા.
નમસ્તે. બરાબર. હા હા,
તો એ શિષ્યવૃત્તિ માટે એ નામ ચડાવવા માટે આપણે ખાંભે જવાનું કે અહીંયા કોઈ એવી વ્યવસ્થા થઈ શકશે કે બધાયને આખા ગામને જવું પડે?
આપણે જે કાંઈ પ્રશ્ન આપણા જે છે, તમે જે રજૂઆત કરી કે ભાઈ કુકરમાં નામ ચડાવવું, એ હવે આપણે આપણા પંચાયતની અંદર કોમ્પ્યુટર ઓપરેટર સાહેબ છે આપણે, બરાબર, અને મંત્રી સાહેબ છે, બે અહીંયા બેઠા જ છે. મંત્રી સાહેબને હું કહી દઉં છું ને કોમ્પ્યુટર ઓપરેટર સાહેબને કહી દઉં છું કે જે કાંઈ પ્રશ્ન આપણે તમે જે કીધો રજૂ કર્યો શિષ્યવૃત્તિ માટેના આ કૂપનમાં નામ ચડાવવાનું છે, તો આપણે ગામમાં ને ગામમાં હવે કોમ્પ્યુટર ઓપરેટર છે એ બધું કામ કરી શકે છે. અત્યારે જન્મનો દાખલો, મરણનો દાખલો, આવકનો દાખલો, બરાબર છે, કૂપનમાં નામ ચડાવવું, આ બધી વ્યવસ્થા છે એ કોમ્પ્યુટર ઓપરેટર આપણા ભાવેશભાઈ છે એ કરી નાખે.
હોય તો પૂછીને એની સાથે વાત કરી લેજો.
જવા માટે, કેનેડા જવા માટે કોર્ટ મેરેજ કરવા પડે, તો હવે અમારે ન્યા જવું કે આયા નામ લખાવવું એ નથી.
કોર્ટ મેરેજનો તમારો જે પ્રશ્ન છે એ પણ અહીંયા સોલ્વ થઈ જાય છે. હવે તમને અહીંથી ચોપડના રજૂઆત કરી આપણે કોમ્પ્યુટર ઓપરેટર સાહેબ કાઢી આપશે, એ લઈને આપણે તાલુકામાં જાવ અને તાલુકામાંથી પછી એ પ્રશ્ન સોલ્વ થાય.
સરસ, તો ગામમાં જ પતી જાય ને?
હા, ગામમાં જ.
મારો નંબર એ આમાં નંબર સેવ હશે.
હે?
આ મોબાઈલમાં સેવ.
તમે મોબાઈલ વાપરો તો કેવો છે જો બતાવો.
હા, ઓલો લાઈટ વાળો આવે ને, ટચ કરે, ટચ થાય.
લાઈટ વાળો હા ભાઈ, એમના તમને ખબર પડે છે ને?
હા, આમાં મારો નંબર છે.
આથી નંબર લખાવો એટલે અહીંયા આપણે કોમ્પ્યુટર સાહેબને કહીએ.
મારો mobile number, survey number એ હું
Survey number, survey number, મોબાઈલ નંબર નહીં, સર્વે નંબર.
Survey number.
તમે ખેડૂત હોય એનો સર્વે નંબર હોય, આપણે સાત બાર ને આઠ બાર ને કાઢવાનો હોય ને.
તો ઘરે કાગળિયામાં છે.
ખેડૂત પોથીમાં હોય, કાગળિયામાં હોય, લખ્યો છે તમે ક્યાંય?
એ હશે, હશે ઘરે.
હા, તે ફોન કરીને પૂછી લ્યો, જાણી લ્યો પેલા.
હા, તો કેટલા વાગે ચાલુ છે?
હા, તો આપણે આખો દિવસ છે આજે, પણ હમણાં દસ પંદર મિનિટમાં પતી જાય પાછું.
એવું છે?
હા, એટલે હાથ પડી જાય એના કરતા ફોન હોય તો પૂછી લ્યો તમે. તમારા છોકરા તો ભણેલા હશે ને?
છોકરા નિહાળે ગયા હોય ને.
નિહાળે એના નાના નાના છે?
ના ના છે.
તો ઘેરે ભણેલા છે? ઘેરે
ઘરના તે વાડી હતા તો હું વળી પાવડો લઈને આવ્યો, નાકા વાળતા વાળતો આવ્યો હોય.
કાંઈ નહીં, હવે આપણે કરો ને નામ જોવો ને, નામનું સર્વેમાં થતું હોય તો આપણે
કાંઈ ન, તમને કાંઈ યાદ નથી? અટક, તમારી અટક શું?
અટક તો પટેલ ઘનશ્યામભાઈ.
હા, તમારું નામ તો આવે છે કોમ્પ્યુટરમાં, આપી દે. એ આવો તમે મેસેજ પાસ કરી દેજો.
બરાબર. આ એક આપણું ગામનું ગ્રુપ છે, એની અંદર આપણે આ શિષ્યવૃત્તિ માટેનો જે મેસેજ છે કે ભાઈ આધાર કાર્ડની જરૂર પડશે ને કૂપનની જરૂર પડશે, અને કૂપનમાં નામ ન હોય તો ઓપરેટર અંદર ઉમેરી આપશે. એ આપણે મેસેજ હું ગ્રુપમાં નાખી દઉં છું, એટલે આખા ગામની અંદર આપણે ફરતો થઈ જાય. તો જેના જેના બાળકોને તકલીફ છે એ અહીંયા કોમ્પ્યુટર ઓપરેટર ભાઈ આવી અને એમની જોડે નામ એડ કરાવી દે, એટલે જેથી કરી શિષ્યવૃત્તિનો જે પ્રશ્ન છે એ આપણો સોલ્વ થઈ જાય.